અમરેલી જિલ્લામાં આવેલા ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ ત્રિવેણી સંગમ માનવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન મહાયજ્ઞનું આયોજન ત્રીસ દિવસ સુધી રાખવામાં આવેલ છે જેમાં મહાદેવ પર દૂધ ધારાથી પૂજન સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમગ્ર આયોજન મંજુ દીદી નાગજી પરિવાર દ્વારા રાખવામાં આવ્યું છે ત્યારે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો દ્વારા લાભ લેવામાં આવી રહ્યો છે ઓમ મૃત્યુ જય મહાદેવ થી લઈ અને ત્રેવીસ આઠ બે હજાર પચીસ સુધી જે આપણા હિન્દુ સંસ્કૃતિમાં શ્રાવણ મહિનાનું અને મહત્વ છે શિવ પૂજાનું અનેરું મહત્વ છે એ અંતર્ગત ચલાલા ગામની અંદર ત્રિવેણી સંગમ માનવ મંદિરના સાનિધ્યમાં રાધાકૃષ્ણ ભગવાનના સાનિધ્યમાં લંડન નિવાસી મંજુ દીદી નાગજી પ્રેરિત આ દિવ્ય માનવ મંદિરમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે એ અંતર્ગત શ્રાવણ મહિના સંપૂર્ણ શ્રાવણ મહિના અંતર્ગત ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય અને શિવ શબ્દનો અર્થ કલ્યાણ છે એમ સર્વનું કલ્યાણ થાય એ ભાવથી દીદીનો એવો સંકલ્પ કે દર શ્રાવણ મહિના અંતર્ગત સંપૂર્ણ માસ પર ભગવાન શિવની પૂજા થાય અને રુદ્રાભિષેક થાય અને શ્રાવણ મહિનાના દરેક રવિવારે રુદ્રાભિષેકની સાથે દિવ્ય રુદ્રયાગ પણ સંપન્ન થાય છે આ સત્કર્મના પ્રભાવથી માનવ મંદિર પરિવાર અને જે લોકો સાથે સમગ્ર ચલાલા ગામ પણ અહીંયા યની અંદર આવી દર્શન કરે છે શિવ પૂજાની અંદર જોડાઈ અને ભગવાનની કૃપાને પ્રાપ્ત કરે છે ભોજન પ્રસાદ અહીંયા નાના બાળકોથી લઈ આ બાળ વૃદ્ધ સુધી બધા ગ્રહણ કરે છે તો આવા સત્કર્મ શ્રાવણ મહિનાની અંદર આ માનવ મંદિરની અંદર થતા રહે છે અને ભગવાન શિવને પ્રાર્થના કરીએ કે આવા જ સત્કર્મ આવું ભોજન અને ભજનનું દિવ્ય સંગમ હંમેશા આ મંદિરની અંદર ચાલતું રહે અસ્તુ જય શ્રી કૃષ્ણ પ્રતાપવાડા દિવ્યાંગ ન્યૂઝ અમરેલી